જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું આજના નવા vlog અંદર. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ આણંદ, જે આણંદની ફેમસ પકોડી છે, મોદી કાકાની પકોડી, જે મોદી સાહેબના સ્ટાઇલની અંદર રહેશે. એમનું આખું હુલિયો સેમ ટુ સેમ આવે છે. શું કેવું?
અને એવું જ લોકો કહે છે કે ભાઈ મોદી કાકા નામ જ પડી ગયું છે કે મોદી કાકાની પકોડી ફેમસ છે. આજે આપણે જઈએ છીએ નડિયાદથી, આજે નીકળીએ છીએ ને સરસ મજાની આજે તમને મિત્રો પકોડી બતાવી દેવાની છે, તો વિડીયોમાં બને રહેજો.
વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા,
અને હજુ મારે 1% આવ્યા નહીં, એ આવશે એટલે પછી અમે આપણે જઈશું નડિયાદ ટુ આણંદ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
ચલો.
જો નડિયાદમાં જોરદાર વરસાદ છે. મારે તમે જો હવે તે તો જઈએ છીએ અત્યારે આણંદ. હા. સારું.
આ ગાડી શોરૂમ આવી ગયો પછી આ ગાડી તમારે કઈ ખોલવાની કઈ દેજો પછી.
હા, હા, ઓનલાઈન જાઓ.
હેલો.
ચાલુ થઈ ગયું. તો વરસાદ ચાલુ છે મારી પાછળ,
ગાળા રે
વરસાદ ચાલુ છે. હવે જોઈએ ધીરે સાહેબ શું આવે. હા, પાછા કઈ કાંકરા બની ગયા છે. હા, ફૂલ. હવે રેનકોટ વગર ચાલી રહ્યા છે. હા, પછી આગળ જરૂર પડશે.
મારે
હા, જોઈશે.
હજુ નહીં, અત્યારે નહીં જરૂર, એટલું બધું નહીં પડતું.
તો આ મિત્રો, ફાઇનલી આપણે વિદ્યાનગરના મોટા બજારની અંદર આવેલ તુલસી પાણીપુરીની અંદર આવી ગયા છે અને અહીં જે મોદી સાહેબના હમશકલ એવા અનિલભાઈ ઠક્કર છે, એમની સાથે આપણે વાત કરીશું. તો ચાલો મિત્રો.
પણ સાચો લાઇમલાઇટમાં તો તમારા બ્લોગર લોકોએ મને લઈ આવ્યો 2022ના એન્ડમાં, જ્યારે મારો 60મો બર્થડે હતો તે દિવસે જ મારો પહેલો ઇન્ટરવ્યૂ લેવાનો. ભૈયા લોકોની પૂરીમાં અને મારી પૂરીમાં ડિફરન્ટ. હું આમાં ઘઉં અને સોજીનો જ ઉપયોગ કરું છું. મશીન કટ હોય, ખાવામાં છે ક્રન્ચી લાગે, દેખાવમાં ભલે પતલી હોય પણ ખાવામાં એકદમ ક્રન્ચી લાગે. હવા મોસમમાં હવાય નહીં.
હું કોઈને નહીં કઈ વાંધો નહીં, પણ મારું શું છે, કોઈ એમ કે મારી સેવા એટલે તમે આવો ભાઈ, પ્રાઇવેટ કામમાં સાહેબ બોલાવો, સાહેબ આવે ન બને. જાહેર ફંક્શન તમારું હોય કે એવું કરતા હો, પરિણામ લાવો. બોલાવો, મારે પૈસાની જરૂર નથી, પૈસા નથી માંગતો કોઈ. ખાવા જવાનું જો આવી ગયું.
હે, તો હવે તમને એની આપણે પાણીપુરી ટેસ્ટ કરી અને તમને બતાવીએ કે તેની મોટી પાણીપુરી લઈ ગયો. મારી પાસે બધા બ્લોગર છે કે જ્યાં અહીં ઓલરેડી વિઝિટ કરી જતા રહે છે. બ્લોગર સાથે સાથે મીડિયાના જે મોટા મોટા ન્યૂઝ ચેનલ છે એ પણ અહીં આવે જતા રહે છે. તો મિત્રો, એનું ફૂલ ડિટેલ વીડિયો આપણી બીજી ચેનલ છે યુટ્યુબની, એના ઉપર આવી જશે, તો જો ભૂલતા નહીં. હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીએ કે કેવો છે. તો એ આપણે પકોડી ટેસ્ટ કરી રહ્યા છે. વડાપાવ આવી જશે ને એ બરોબર, જેના આવો તો એક વખત જરૂરથી અહીં વિઝિટ કરજો. મિત્રો, આપણે ટેસ્ટ કરી લીધું છે અને આજના વિડીયો આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.